રાજકોટ મહાનગરપાલિકામાં સેટઅપ સફાઈનું પાંચ હજાર ની સ્ટેન્ટ હોવા છતાં આ કોન્ટ્રાક્ટરને ને ખટાવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારી પદાધિકારી આનો મોટો ભ્રષ્ટાચાર થયો છે ખરેખર

આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પદાધિકારી અને ક્યાંક ને ક્યાંક આમાં સલવાયેલા છે અને આમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આની વહીવટી મંજૂરી ન આપવામાં આવે કોંગ્રેસ પક્ષની માંગણી છે ને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે એ ખોટી વાત છે રાજકોટ મહાનગરપાલિકામાં મોટામાં મોટી આ એક હજાર કરોડ નું દરખાસ્ત જે પાસ કરવામાં આવી છે બહુ કૌભાંડ છે અત્યાર સુધી હાલમાં આટલું સેટઅપ હોવા છતાં સફાઈ નથી થતી તો આ લોકો ક્યાંથી સફાઈ શકે અને સ્ટીપર વાન છે ઈ પણ ચાલતા નથી એમાં પણ મોટો અગાઉ ભ્રષ્ટાચાર થયો છે એટલે ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક પોક સામેલ છે એવી અમારી માગણી